રાપર તાલુકાના ઉમૈયા ગામમાં બોરવેલમાં પડેલા બાળકે મોતને હાર આપી. રાપર તાલુકાના ઉમૈયા ગામમાં રવિવારે એક કાળજું કંપાવી દે એવી ઘટના બની હતી. ગામમાં એક નાનું બાળક રમતમાં ને રમતમાં ખુલ્લા બોરવેલમાં પડી ગયું હતું. બોરવેલ સોએક ફૂટ જેટલો ઊંડો હતો. માતાપિતા તથા ગામ લોકો એ ગભરાયા વગર બુદ્ધિપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. સ્થાનિક લોકોએ તાત્કાલિક સાવચેતી સાથે બચાવ કાર્ય શરૂ કર્યું. તેમણે મજબૂત દોરડો, રસો બોરવેલમાં ઉતાર્યો. અદ્ભુત રીતે બાળક એ દોરડાને મજબૂતીથી પકડી લીધો. અડોશ પડોશના લોકોના સહયોગથી ધીમે ધીમે તેને બહાર ખેંચવામાં આવ્યો. એ દરમિયાન ગામવાસીઓના હૃદયના ધબકારા તેજ થઈ ગયા હતા. એમાં પણ બાળક રસો મુકાઈ ગયો છે એવું બોલ્યો. એ સમયે ગામ લોકોએ હિંમત હાર્યા વિના બાળકને નવીનવી ટ્રીકથી રસો પકડી રાખવા સલાહ આપી રહ્યા હતા. અંતે સૌને રાહતનો દમ આવે એ રીતે સૌએ રસા વડે બાળકને બહાર કાઢી લીધો હતો. આ ચમત્કારિક બચાવમાં બાળક સુરક્ષિત બહાર આવ્યો. આ બાળકને પગમાં એકાદ બે નાની ફ્રેક્ચર જેવી ઈજાઓ થઈ છે, જેથી તાત્કાલિક અસરથી બાળકને તબીબી સારવાર માટે રાપર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ઘટના પછી વાગડમાં જે રીતે નર્મદાના નીર આવતા કૂવા તથા બોરવેલ નકામા પડી રહ્યા છે, જે કોઈ માનવ જિંદગીનો ભક્ષણ ન કરે એ ખાસ જોવું જોઈએ. બાળકનું જીવન બચાવનાર ગ્રામજનોની ગામથી સૂઝબૂઝ અને હિંમતની જીત થઈ. ફરી એકવાર મારનાર કરતા તારનારની જીત થઈ. બાળકે મોતને માત આપી.
બે રોઢું એક ઉકે તું તારે જાલ હાથી.
ઉભા રહે, એક પગમાં કલોડી આંટી દીધો છે એમાં લાસો લાગે.
હો, ઈ વાંધો નહીં, તું તારે થોડો ઘણો દુખાવો થાય તો રોતો નહીં. તાણીએ
હે
પગ તૂટી ગયો.
વાંધો નહીં, તું બિયા નહીં હો.
એ બે તો
ને કરો નહીં, નીચું કરો, નીચું કરો.
હા
હા
હા હા હા હા ને હેઠો પડી જાય છે.
એમ બે મજાલી રાખ તું તારે. એમ
થોડો થોડો ઢીલો થોડો દાંત હેઠો પડી જાય. ઉપર કરીએ, ઉપર કરો.
હા કરો, બે લા બે ત્રણ
બે આસ્તે આસ્તે ભેરો હરખા. એમ
હેમ
એમ ના બેઠા છે, કઠણ થઈ જાજે.
જાલ લાખ દે.
એમ તો દીકરો પાકો થઈ ગયો હે. એ
એ મારી માં લાજ રાખ દે તુમા ભગવતી ચામુંડા.
હા, મેં કઈ જો, મેં કઈ જો,
ના ના મૂકતો, આવી ગયો
ના મેં કે તો
મેકાય નહીં તું, ચાલ ચાલ હરખે.
હવે.
ઢીલો કરો, ઢીલો કરો, એક ઢીલો કરો,
ઢીલું કરો, એક ઢીલું કરો,
કરો ઉપર કરો.
ઉપર કર. મેલતો નહીં
હવે આવી ગયો.
ચાલી રાખજો.
મેં કઈ જાઉં.
એલા, મેલ નહીં. ઉભા રે,
આ
હવે આટલા હારું હેમત ના જાલ લાખ હટીન
તમરાજો ન કરાલા. ઉભા
થા કઠણે
ખાલી કાંડામાં ગરા પાછી નાખી દેતો હાલે, હાથના કાંડામાં.
હેમ હેમ જાલ લાખ
રે, રાખ ઘડી કર, આસ્તે આસ્તે
એક જ વેલો ખાલી જાલ લાખ જે મૂકતો નહીં હવે ખાલી મેસા જાલ લાખ.
બતી કર, બતી કર, બતી કર, બતી કર. તો
આ
ખોલ.
ત્યાં તારે આમાં કરવાનું હતું.
તો પણ દેખ તો આવડો બધો કાલનો ધોળે હર્યો અહીંયા.
મારતો નહીં ને પાછો.
ના ના, મરાય નહીં, મરાય નહીં. એને લાગેલો છે, પગ ભંગાઈ ગયો. પગને
ઉભા રહે,
એ પૂરો કરશે, રેવા દે,
ઉભા રહે, ઘડીક એક પાસે બેહવા દે ને, શાંતિ થવા દે.
રેવા દે ઘડીક.
દુખશે બે.
હાથ
તો લે, નવરાવીને વાંહે લઈ લે. લાગ્યું તો નહીં હોય.
અહીંયા
હરવે હરવે ગયો હશે, લાગ્યું તો નહીં હોય.
અહીંયા બહાર દે, ખાડમાં બહાર દે. હે બેઠો બસ.
ભગવાન માતાજી હો વરણો કરે ભલા. પગ વાંધો નહીં, તમે પગ ખાલી ભંગાણ્યો ને.
પગ ભંગાણો. હા, એ રે રે.